એક એપ્રિલથી સાત એપ્રિલ સુધીનું સાપ્તાહિક રાશિફળ જાણો કેવું રહેશે તમારું આ અઠવાડિયું, કોને થશે લાભ અને કોને કરવો પડશે મુશ્કેલીઓનો સામનો. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આ અઠવાડિયે તમારા સાથીદારો તમને શ્રેષ્ઠ નોકરીનો માર્ગ નક્કી કરવામાં તમારી મદદ કરશે. તમે ઉર્જા અને ઉત્સાહથી ઘેરાયેલા રહેશો. આ અઠવાડિયે તમે નવા સંપર્કો બનાવવા પર તમારા પ્રયત્નો પર ધ્યાન કેન્દ્રિત કરશો. સપ્તાહના અંત સુધીમાં તમને અદ્ભુત સમાચાર પ્રાપ્ત થશે. આ અઠવાડિયે તમે તમારા શેર બજારના વ્યવહારમાં સારી એવી કમાણી કરશો. તમારા રોમેન્ટિક મોરચા પર તમે અને તમારા જીવનસાથી સાથે મળીને તમારી કારકિર્દી અને ભવિષ્યની ચર્ચા કરવામાં સારો સમય પસાર કરશો. સપ્તાહના પહેલા ભાગમાં તમારે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, પરંતુ સપ્તાહનો ઉત્તરાર્ધ સરળતા લાવશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આ અઠવાડિયે તમે તમારા મનની વાત સાંભળશો અને નોકરીના કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેશો. તમે આખરે તમારા પોતાના બોસ બનવા માટે સમર્થ હશો. આ અઠવાડિયે સફળતા તમારા દ્વાર પર આવશે. ચોક્કસપણે તમારા વડીલો પાસેથી સલાહ લો અને સ્પષ્ટતાનું સ્તર જાળવી રાખો. આ અઠવાડિયે તમારે મોટાભાગની બાબતોને લઈને ખૂબ જ પસંદગીયુક્ત બનવું પડશે. તમારું રોમેન્ટિક જીવન આ અઠવાડિયે નાની સમસ્યાઓમાંથી પસાર થશે. આ અઠવાડિયે તમારી માવજત અને સુખાકારીને કોઈપણ પ્રકારની નકારાત્મક અસર થશે નહીં. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આ અઠવાડિયે તમે તમારી જીવનશૈલીને અસર કરતી સમસ્યાના સ્ત્રોતને શોધી શકશો અને તે મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરી તેને તમારી સિદ્ધિઓના માર્ગથી દૂર કરશો. તમને એવો અનુભવ થશે કે કંઈક તમારી ઉન્નતિ અને વિકાસને અવરોધે છે. તમારા જીવનમાં જે પણ બને છે તે તમને શંકા કરાવશે. આ અઠવાડિયાના પહેલા ભાગમાં તમે દરેક વસ્તુ વિશે ફરિયાદ કરવાના મૂડમાં હશો. તમારા જીવનસાથી તમને પરેશાન કરતી દરેક વસ્તુ વિશે તમને સારો અનુભવ કરાવશે. જો કે તમારી તબિયત પર થોડુંક ધ્યાન આપવું પડશે. આ અઠવાડિયે તમારી જાતને શાંત રાખવાનો પ્રયાસ કરો.
આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયે તમે તમારા માર્ગમાં આવતી દરેક તકને ઝડપી લેશો. કાર્યક્ષેત્રે તમારી પાસે આ અઠવાડિયું ખૂબ અસરકારક રહેશે. રાહુના પ્રતિકૂળ પ્રભાવને કારણે આ અઠવાડિયે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું મુશ્કેલ બની શકે છે. જો તમે પરિણીત છો અથવા સગાઈ કરી રહ્યા છો તો તમારા સાતમા ઘરમાં શુક્રની સ્થિતિ તમારા સંબંધોને તાજગી આપશે અને તમારા સંબંધોમાં પ્રેમના બીજ વાવશે. જે લોકો કુંવારા છે અને પ્રેમને આતુરતાથી શોધે છે તેઓને થોડી રાહ જોવી પડશે. આ અઠવાડિયે તમને પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તેથી સારી રીતે કાળજી લેવી. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આ અઠવાડિયે તમે શાંત રહેશો અને કામ દરમિયાન તમે તમારી એકાગ્રતા જાળવી રાખશો. કાર્યસ્થળ પર તમારું અઠવાડિયું સારું પસાર થશે. આ અઠવાડિયે તમારું શરીર અને બુદ્ધિ સુમેળમાં રહેશે. સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ કરવાથી તમે તમારા જીવનસાથી પાસેથી ઘણી અપેક્ષાઓ રાખશો અને આ નવા સંબંધમાં નાની સમસ્યાઓ ઊભી કરશે. સોશિયલ મીડિયાના પ્રભાવમાં તમારી જાતને અંધ ન કરો અને તમારા સંબંધોમાં તમારા પગને જમીન પર રાખવાનો પ્રયાસ કરો. સપ્તાહના ઉત્તરાર્ધમાં માઇગ્રેનની સમસ્યા તમને થોડી પરેશાન કરશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમામ મોરચે આ અઠવાડિયું તમારા માટે સુખદ અને લાભદાયી રહેશે. તમે આ અઠવાડિયે ખુશખુશાલ અને તણાવરહિત દિવસોનો આનંદ માણશો. આ અઠવાડિયે તમે તમારા પ્રિયજનો સાથે તમારા બોન્ડ્સને વધારશો. તમારે આ અઠવાડિયે તમારા પાછલા કાર્યોના પરિણામનો સામનો કરવો પડશે. શુક્ર દ્વારા સૂચવ્યા મુજબ આ અઠવાડિયે તમારા પ્રેમ સંબંધો ખીલશે. જે લોકો કુંવારા છે તેઓ પોતાના માટે એક સુસંગત જીવનસાથી શોધી શકશે. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ફક્ત તમારા બાળકોની સારી રીતે સંભાળ રાખો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ અઠવાડિયે તમે આખરે તમારી યોગ્યતા અને સમર્પણને ઓળખી શકશો. તમારા પ્રયત્નો માટે તમને પુરસ્કાર મળી શકે છે. આ અઠવાડિયે તમારા સહકાર્યકરો તમારી પ્રશંસા કરશે. તમારે કાર્યસ્થળ પર ઘણા બધા કામનો સામનો કરવો પડશે, પરંતુ તમે બધું પૂર્ણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશો. અઠવાડિયાના મધ્ય સુધીમાં તમને થાકી જવાની લાગણી થશે. તમારા જીવનસાથીનો ટેકો તમને વધુ સારા વ્યક્તિ બનવા માટે દબાણ કરશે. તેઓ તમારી સુખાકારીનો ખ્યાલ રાખશે. આ અઠવાડિયે સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાનો પ્રયાસ કરો, કારણ કે તમારી અસ્વસ્થ આહાર લેવાની આદતો તમને અઠવાડિયાના ઉત્તરાર્ધમાં સમસ્યામાં મૂકી શકે છે.
આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. તમે આ અઠવાડિયે તમારા પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર કરશો. તમને તમારા પ્રશ્નોના જવાબો મળશે અને બધું આયોજન પ્રમાણે થશે. જો તમે સાવધાનીપૂર્વક વ્યવહાર કરશો તો બધું ઠીક રહેશે. ખાસ કરીને તમારા સહકાર્યકરો સાથે વાતચીત કરતી વખતે સંયમ અને શાંતિ જાળવી રાખો. આ અઠવાડિયે તમે તમારા જીવનસાથી સાથે ઘણો સમય પસાર કરશો. કોઈ પણ ધાર્મિક સમારોહનું આયોજન કરવા માટે આ ખરેખર ભાગ્યશાળી સપ્તાહ છે. અઠવાડિયાના પહેલા ભાગમાં તમારા સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવાની જરૂર રહેશે, કારણ કે તમને કમરનો થોડો દુખાવો થઈ શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આ અઠવાડિયે તમારી કાનૂની મુશ્કેલીઓ દૂર થશે. તમારી કુશળતાનું ક્ષેત્ર આગળ વધશે. તમારી મહત્વાકાંક્ષાઓ સાકાર થશે. આ અઠવાડિયે તમે તેને પરિપૂર્ણ કરવા માટે એક પગલું નજીક જશો. કોઈ તમારી સાથે ચાલાકી કરવાનો પ્રયાસ કરી શકે છે અને તમને ગેરવાજબી અપેક્ષાઓ ઓફર કરી શકે છે. આ અઠવાડિયે તમારા સંબંધોમાં મામૂલી આંચકો આવશે. તમારા જીવનસાથીને તમારી પરિસ્થિતિ સમજવામાં મુશ્કેલી પડશે અને તે તમારી પાસે વધુ સમય માંગશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. બસ આ અઠવાડિયે તમારી વિચાર પ્રક્રિયાને નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ કરો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. તમારા સપ્તાહની શરૂઆત ખૂબ જ સારી રહેશે. તમારા શીખવાના પરિણામો પ્રાપ્ત થશે. જો તમે કોઈ પરીક્ષા આપવાના છો તો તમે તેમાં સારો દેખાવ કરશો. આગામી થોડા દિવસોમાં તમે નવી વ્યક્તિઓને મળશો જે તમારા માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. આ અઠવાડિયે તમે તમારી જાતને મુશ્કેલ પરિસ્થિતિમાં જોશો. આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું તમારા માટે મુશ્કેલ બનશે. આ અઠવાડિયે પણ તમારા જીવનસાથી થોડા વ્યસ્ત હશે અને તમારા અથવા તમારા સંબંધ માટે ભાગ્યે જ સમય ફાળવશે. આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આ અઠવાડિયે તમે તમારી ભૂલોથી વાકેફ થશો, જે તમને વૃદ્ધિ માટે નવો પ્લાન તૈયાર કરવામાં મદદ કરશે. આ અઠવાડિયે તમારા પરિવારના સભ્યોમાં મતભેદ થઈ શકે છે. તમારે તેને ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ અને યુદ્ધનો અંત લાવવો જોઈએ. આ અઠવાડિયે તમારા જીવનસાથી પરિવાર માટે સારા સમાચાર લાવશે. તમારા પ્રેમ જીવન અથવા તમારા વિવાહિત જીવનને પરેશાન કરતી નાની સમસ્યાઓનો અંત આવશે. તમારું સ્વાસ્થ્ય સુવ્યવસ્થિત રહેશે, પરંતુ તમારે તમારા બાળકોના સ્વાસ્થ્ય વિશે સાવચેત રહેવું પડશે.
આવનારી બારમી રાશિ છે મીન રાશિ. તમે આ અઠવાડિયે તમારા જીવનના શ્રેષ્ઠ આધ્યાત્મિક આકારમાં હશો. આ અઠવાડિયે તમારે પડકારજનક સંજોગોનો સામનો કરવો પડશે. આ અઠવાડિયે તમારા વિચારો અને લાગણીઓ વ્યક્ત કરવી તમારા માટે મુશ્કેલ બનશે. તમારા સંબંધોને આ કારણથી નુકસાન થઈ શકે છે, તેથી વધુ અભિવ્યક્ત બનવાનો પ્રયાસ કરો. તમારા જીવનસાથીને તમારા હૃદયની વાત અવશ્ય કહો. તમને તમારા વૈવાહિક જીવનમાં વસ્તુઓને વધુ સારી બનાવવાની તક પણ મળશે. તમારા સ્વાસ્થ્ય પર કોઈ ધ્યાન આપવાની જરૂર નથી, પરંતુ જો તમે પહેલાંથી જ કોઈ યકૃત અથવા કિડની સંબંધિત સમસ્યાઓથી પીડિત છો તો તમારે આ અઠવાડિયે તમારી જાતની સારી કાળજી લેવી જોઈએ. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને સાપ્તાહિક રાશિફળ ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.